રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે તાજેતરમાં થયેલો કમોસમી વરસાદથી ખેડૂતોના ખેતી પાકોને જે નુકસાન થયું એના માટે ખેડૂતોને રાહત મળે, મદદરૂપ થઈ શકે એના માટે વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો માટે એક ખૂબ જ ઐતિહાસિક અને સંવેદનશીલ નિર્ણય લીધો છે અને રૂપિયા 10,000 કરોડથી અધિકનું કૃષિ રાહત સહાય પેકેજ જાહેર કર્યું છે. આ પેકેજથી ખેડૂતોને નુકસાની સામે સારી એવી મદદ મળી રહેશે. 2 હેક્ટરની મર્યાદામાં હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય પિયત કે બિન પિયત ગણ્યા વગર એક સરખી સહાય કરવાનો નિર્ણય કરી અને સરકારે ખેડૂતો માટે ખૂબ મહત્ત્વનો કહી શકાય એવો નિર્ણય લીધો છે. આ ઉપરાંત સરકારે ટેકાના ભાવે ખરીદી શરૂ કરીને પણ ખેડૂતોને આર્થિક રીતે ખેત પેદાશની જણસીમાં નુકસાન ન જાય વેચાણમાં, એના માટે પણ મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી કરવાનો 9 તારીખથી શરૂ કરવાનો જે નિર્ણય લીધો છે એ પણ આવકારદાયક છે. અને પ્રત્યેક ખેડૂતોની 2500 કિલો મગફળી 1452 રૂપિયા પ્રતિ 20 કિલોના ભાવે ખરીદશે, જેના પરિણામે બજારમાં, ખુલ્લી બજારમાં જે ભાવ છે તેના કરતાં ખેડૂતોને રૂપિયા 2000થી વધુનો ફાયદો પ્રતિ 20 કિલોએ થશે અને સરવાળે ખેડૂતોને, પ્રત્યેક ખેડૂતને આ મગફળી ટેકાના ભાવના વેચાણમાં 50થી 60 હજાર રૂપિયાનો ફાયદો પ્રત્યેક ખેડૂત દીઠ થવાનો છે. આમ ખેડૂતોના હિતમાં સરકારે લીધેલા આ અતિ મહત્ત્વના બંને કાર્યોને હું બિરદાવું છું અને એના માટે રાજ્ય સરકારને અભિનંદન આપું છું.